નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Nakum Harish અંદર. ખેડૂત ભાઈઓ, કોઈ પણ પાકની અંદર થ્રિપ્સ આવે છે ને ત્યારે મોટું નુકસાન થતું હોય છે. પાકના જે પાંદડા ઉપર થ્રિપ્સ જ્યારે બેસે ત્યારે પાંદડાનો રસ છે ચૂસી જાય છે અને પાકને ટોટલી નિષ્ફળ બનાવે છે. અને ખાસ કરીને મરચીની અંદર આપણે જોઈએ ને છેલ્લા 2 વર્ષથી જે બ્લેક થ્રિપ્સ આવી છે, કાળા પ્રકારની થ્રિપ્સ છે, જે ખાસ કરીને મરચીનું ક્યાં બેસે તો મરચીના ફૂલની અંદર જ બેસે છે મિત્રો. આ ફૂલની અંદર બેસે એટલે મરચીના મોટા પાયે નુકસાન છે તમને જોવા મળી રહ્યું છે. સાથે ડુંગળીમાં પણ થ્રિપ્સ આવે છે, ડુંગળી છે ને પીળી પડી જાય છે. ધાણાની અંદર થ્રિપ્સ જોવા મળે છે. ડુંગળી, ધાણા, મરચી, લસણ વગેરે જેવા પાકોની અંદર થ્રિપ્સનો એટેક થાય છે અને મોટું નુકસાન કરતી હોય છે આ થ્રિપ્સ. અને હેવી એટેકથી અને એમાં છે ને પાછી કોઈ પણ કેમિકલ દવા છે એ જોઈ જેવું એની અંદર જોઈને એવું પરિણામ નથી મળતું. આના સોલ્યુશન માટે આપણે એક હર્બલ દવા વિશે વાત કરવાની છે, ખાસ કરીને જેનાથી થ્રિપ્સ પણ જશે ને ફ્લાવરિંગ પણ ખાસ કરીને વધારે આવશે, એના કારણે ઉત્પાદન પણ છે એ તમને વધશે, બરાબર. આ દવા એટલે કે થ્રિપ્સ કિંગ. આ દવા છે ને ઓર્ગેનિક દવા છે અને એનું રિઝલ્ટ પણ છે એ સારું છે મિત્રો. હવે આ હઠીલી થ્રિપ્સ છે ને એનો ગેરંટીડ ઉપાય એટલે કે મિત્રો આ જે થ્રિપ્સ કિંગ દવા છે, આ દવા તમે મરચી, ધાણા, લસણ વગેરે જેવા પાકોની અંદર વાપરી શકો છો. અને આ દવાનું રિઝલ્ટ છે ને 3 દિવસની અંદર જ તમને વિશેષ જોવા મળી જશે મિત્રો. અને આ જે કહેવાય ને થ્રિપ્સથી જે સફાયો થઈ જશે, થ્રિપ્સ તમારા ખેતરની અંદર, વાડી ખેતરની અંદર સફાયો થઈ જશે ને આ દવા 10 પંપના ફક્ત ને ફક્ત જે રૂપિયાની વાત કરીએ તો 800 રૂપિયા છે ને ઘરે બેઠા તમે મંગાવી શકો છો મિત્રો. તમને તમારું નજીકનું જે કુરિયર હોય અથવા પોસ્ટ દ્વારા તમને મોકલી દેવામાં આવશે. ને આનો કોન્ટેક્ટ છે તમારે કઈ જગ્યાએ કરવાનો એની વાત કરીએ. હવે શ્રેયા હર્બલ આપણા પટેલ સાહેબ છે, એનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. હું નંબર છે એ મેન્શન કરતો હું છું, ખાસ કરીને નંબર છે એના પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ઘરે બેઠા તમે આ થ્રિપ્સ કિંગ દવા છે મેળવી શકો છો. 9272 33322 આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. થ્રિપ્સનો સફાયો બોલાવવા માટે ખાસ કરીને તમે કોઈ પણ પાક, મરચી છે મિત્રો, ખાસ કરીને ડુંગળી, લસણ, બરાબર, ધાણા જેવા પાક વાવેલો હોય અને થ્રિપ્સ તમને જોવા મળતી હોય તો એકવાર આ થ્રિપ્સ કિંગ દવાનો ઉપયોગ કરો, જે ઓર્ગેનિક દવા છે. વિશેષ વધારે માહિતી માટે નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આ વિડીયોને લાઈક કરી તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.